જે અધિકારીએ શાહરુખ ખાનનું ટેન્શન વધાર્યું હતું તે હવે પોતે મુશ્કેલીમાં મુકાયો છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. બોલિવૂડ બાદશાહ શાહરુખ ખાન માટે એક સમયે મુશ્કેલી સર્જનાર મુંબઈ એનસીબીના પૂર્વ ઝોનલ ડાયરેક્ટર સમીર વાનખેડે હવે પોતે પણ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. વાત જાણે એમ છે કે ઈડીએ આઈઆરએસ ઓફિસર સમીર વાનખેડે વિરુદ્ધ કેસ નોંધ્યો છે. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે પીએમએલએ એક્ટ હેઠળ આ કેસ નોંધ્યો છે. ઈડીએ કેટલાક લોકોને સમન્સ પણ જાહેર કર્યા છે. ઈડીએ આગામી સપ્તાહે ત્રણ એનસીબી અધિકારીઓને પૂછપરછ માટે બોલાવ્યા છે. સીબીઆઈએ સમીર વાનખેડે સામે પહેલા જ કેસ નોંધ્યો છે. આ તરફ હવે એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટરે સમીર વાનખેડે અને અન્ય વિરુદ્ધ સીબીઆઈ દ્વારા નોંધાયેલ સમાન એફઆઈઆરના આધારે પીએમએલએ એક્ટ હેઠળ કેસ નોંધ્યો છે. ઈડીએ આ મામલે કેટલાક લોકોની પૂછપરછ પણ કરી છે. એટલું જ નહીં, ઈડી અને એનસીબી અને અન્ય સાથે જોડાયેલા કેટલાક લોકોને આવતા અઠવાડિયે પૂછપરછમાં સામેલ થવા માટે તેની મુંબઈ ઓફિસમાં બોલાવ્યા છે. વાસ્તવમાં સીબીઆઈએ ગયા વર્ષે સમીર વાનખેડે અને અન્ય ચાર વિરુદ્ધ શાહરૂખ ખાનના પુત્ર આર્યન ખાનને ડ્રગ્સના કેસમાં ફસાવવા બદલ પચીસ કરોડ રૂપિયાની લાંચ માંગવાના આરોપમાં એફઆઈઆર દાખલ કરી હતી. શાહરૂખ ખાન અને પરિવાર આ કેસમાં ખરાબ રીતે ફસાયા હતા. ઉલ્લેખનીય છે કે જ્યારે શાહરૂખ ખાનનો પુત્ર આર્યન ખાન ડ્રગ્સ કેસમાં સંડોવાયેલો હતો, ત્યારે સમીર વાનખેડે નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોના મુંબઈ ઝોનલ હેડ હતા. સમીર વાનખેડેના નેતૃત્વમાં એનસીબીએ વર્ષ બે હજાર એકવીસમાં મુંબઈના દરિયાકાંઠે એક ક્રૂઝ પર દરોડા પાડ્યા હતા અને આર્યન ખાનની ધરપકડ કરી હતી. આ ડ્રગ્સ કેસમાં આર્યન ખાનને લગભગ ચાર અઠવાડિયા જેલમાં રહેવું પડ્યું હતું. જો કે આગલા વર્ષે મે બે હજાર બાવીસમાં આર્યન ખાનને પૂરતા પુરાવાના અભાવે તમામ આરોપોમાંથી મુક્ત કરવામાં આવ્યા હતા. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.